Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ સતત કાર્યરત છે, તો સોશિયલ મીડિયા પર હથિયારો પ્રદર્શિત કરી ભય ફેલાવનારા તત્વો સામે લિંબાયત પોલીસે લાલ આંખ કરી છે. તાજેતરમાં ચપ્પુ સાથેનો વિડીયો વાયરલ કરનાર પાંચ યુવકોને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી કાયદાનું ભાન કરાવ્યું છે. આજના યુગમાં સોશિયલ મીડિયા પર પ્રખ્યાત થવા માટે યુવાનો અવનવા નુસ્ખા અપનાવતા હોય છે, પરંતુ સુરતના લિંબાયત વિસ્તારના કેટલાક યુવકોએ મર્યાદા વટાવી હતી. આ યુવકોએ હાથમાં ચપ્પુ જેવા ઘાતક હથિયાર સાથે એક વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો. આ વિડીયોનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં ભય પેદા કરવાનો અને પોતાની ગેંગનો રોફ જમાવવાનો હતો. વિડીયો વાયરલ થતાં સ્થાનિક રહીશોમાં ડર જોવા મળ્યો હતો. સોશિયલ મીડિયા પર આ વિડીયો પોલીસના ધ્યાને આવતા લિંબાયત પોલીસ હરકતમાં આવી હતી અને ઉચ્ચ અધિકારીઓની સૂચના મુજબ લિંબાયત પોલીસે હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તપાસ તેજ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ વિડીયોમાં દેખાતા માથાભારે પાંચ આરોપી, જેમાં નિખિલ ઉર્ફે ઝીનકામર યાદવ, વિષ્ણુ ભરત માળી, બિટ્ટુ વિનોદ કોહાર, કિશન રામ પ્રવેશ સિંઘ અને રતન રાજેન્દ્ર બહુતેને ઝડપી પાડ્યા હતા. તેઓની શાન ઠેકાને પડતા તેઓએ બે હાથ જોડી માફી પણ માંગી હતી.
अट्ठाईस तारीख को हमने वीडियो बनाया है चक्कू वाला, वो गलती हो गया है। आज के बाद कभी ऐसा वीडियो नहीं बनाएंगे और आइंदा कोई ऐसा काम कोई दोबारा करना मत, कोई भी हो, बहुत गलत होगा, बहुत गलत। माफ़ी मांगता हूँ, माफ़ी माफ़ी।
પોલીસે આ તમામ શખ્સો વિરુદ્ધ ગુજરાત પોલીસ અને અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહી દ્વારા પોલીસે ગુનાહિત માનસ ધરાવતા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયા પર હથિયારોનું પ્રદર્શન કે ભય ફેલાવવાની પ્રવૃત્તિ ચલાવી લેવાશે નહીં.